બીજી વસ્તુ, હવે સાણંદનો કેસ તો એકદમ જ આમ અલગ જ છે. જે મને માહિતી પ્રાપ્ત થઈ છે, સાણંદમાં જે અત્યારે હાલ આંદોલન કરવામાં આવ્યું ઠાકોર સમાજ દ્વારા, તો એમાં ઠાકોર સમાજના જે જાગૃત શિક્ષિત લોકો, વકીલો જે મુદ્દામાં જોડાયા હતા, એ લોકોના જોડે મેં વાત કરી, મુદ્દાને સમજ્યો અને એ વાત તમારી સમક્ષ કરી શકું છું. થોડું ઘણું કદાચ ઊંચું નીચું હોય, બાકી વાત આ જ છે. હવે આના અંદર કેવું થયું કે ઠાકોર સમાજ અને એક બીજા કોઈ જૂથના વચ્ચે થોડી અથડામણ થઈ. તો અથડામણના અંદર જે લોકો હતા ઠાકોર સમાજના, એ લોકો ન પકડવામાં આવ્યા. 5 જણા હતા, એમાંથી 3ને પકડ્યા. હવે કાયદેસર પોલીસને શું કરવાનું હતું કે 3 જણને પકડ્યા, એ 3 જણા પાસેથી એ નિષ્પક્ષ રીતે એમનો સ્ટેટમેન્ટ લે કે ભાઈ તમને શું થયું હતું, કઈ રીતે મારામારી થઈ, તમે ક્યાં હતા, કોણ કોણ લોકો હતા, એ બધી માહિતી લે. એના ઉપર એમનો જે એફઆઈઆર કે જે કરવાનું હોય કરે અને એમને કોર્ટમાં પેશ કરે. અને કોર્ટને લાગે કે ભાઈ આ વ્યક્તિઓ નિર્દોષ છે તો છોડી દે, અને કોર્ટને લાગે કે ગુનો કર્યો છે તો એમને પોલીસ કસ્ટડી કે જ્યુડિશિયલ કસ્ટડી કે બેલ માટે આગળ કાર્યવાહી થાય. હવે આમાં આ જે મુદ્દો હતો ને, જેમ સામેવાળા જે અમીર લોકો હતા તો એ મુદ્દામાં પોલીસ ચિંગમ બની ગઈ હતી, પણ આ મુદ્દામાં પોલીસ સિંઘમ બની ગઈ. પોલીસ તાકતવર થઈ ગઈ, બાહુબલી થઈ ગઈ, સરકારે પોલીસ થઈ ગઈ, ન્યાયતંત્રે પોલીસ થઈ ગઈ. અને પોલીસવાળાના અંદર એકદમ કહી શકાય ને, મન ભવર ઉઠે મન તર ઉઠે, પેલું જે સિંઘમનું ગીત હતું ને એ ગાવાનું ચાલુ થઈ ગયું. બહુ તાકાત આવી ગઈ એમનામાં. એમને શું કર્યું, આ ઠાકોર સમાજના 3 યુવાઓને પકડ્યા, પછી એમને લઈ ગયા પોલીસ સ્ટેશને. પછી એમનું સ્ટેટમેન્ટ લેવું જોઈએ કાયદેસર, અને સ્ટેટમેન્ટ લેતી વખતે એમના પર કોઈ દબાણ ના કરવું જોઈએ, એમને કોઈ પણ પ્રકારનું તમે મારી ના શકો, કોઈ દબાણ ના કરી શકો, હેરાન ના કરી શકો. પણ આની જગ્યાએ પોલીસવાળાએ એ 3 જણાને ઢોર માર માર્યો. ઢોર માર એટલે ઢોર માર માર્યો. કેમ તો ખબર નથી, કયા કાયદા અનુસાર તોય ખબર નથી, શું ભૂલ હતી તોય કોઈ ખબર નથી. બોલો, હવે ઘણીવાર આપણે સાંભળતા કે ભાઈ કે તમારે શું કહેવાય, તમે તમારો સાહેબ જે પેપર ચેક કરતું હોય અને એનું જો મૂડ સારું ના હોય કે ચા ના મળી હોય તો તમને પેપરમાં નપાસ કરી દે, આવું આપણે સાંભળતા. પણ આ નવું જાણવા મળ્યું કે જો પોલીસવાળાનો મૂડ ના હોય અને પોલીસવાળાની જો ઈચ્છા થઈ જાય તો ગમે તે વ્યક્તિને ધોઈ કાઢે. એવી રીતે એમને મારી લીધા કોઈ કારણ વગર, બરાબર. હવે આના અંદર એક હાસ્યાસ્પદ વસ્તુ એ થઈ, અને તમે એમ કહી શકો કે જે આપણા સમાજ ઉપર કલંક સમાજ કહેવાય કે આપણે આપણા બાળકોને કઈ રીતે બચાવી નથી શકતા, કે એક જે ભાઈ હતો એ ભાઈ ખાલી ઘટના સ્થળે હાજર હતો, એ ભાઈ એ ઝઘડામાં હતો જ નહીં, બરાબર.
એ વ્યક્તિને ત્યાંથી પોલીસે ઉપાડ્યો, એને ઢોર માર માર્યો, બરોબર કે નહીં? મેં વિડીયો જોયા, ઢોર માર માર્યો. અને પછી એ ખબર પડી કે જે વ્યક્તિને મારે ને એ વ્યક્તિનું તો નામ હતું જ નહીં 5 જણામાં. એ વ્યક્તિએ તો કોઈ ગુનો કર્યો જ નહોતો અને જે 5 જણાને પકડવાના હતા એમાં વ્યક્તિ હતો જ નહીં. મતલબ એક પોલીસવાળાઓએ 3 જણા પકડ્યા, એમાં 3 જણા તો પહેલાં મારવાના નહોતા અને એમાં 3માંથી જે માર્યો એક જણાને એ વ્યક્તિ તો કાયદેસર ગુનેગાર જ નહોતો, એના ઉપર તો કોઈ કાર્યવાહી થવી જ નથી જોઈતી, એને ઢોર માર માર્યો, બરોબર? હવે ઢોર માર માર્યો એટલે ફસાઈ ગયા, હવે શું કરવું? એટલે એને છોડી દીધું કે પછી એને કંઈ દવાખાને મોકલી દીધો કે એવું કંઈ કર્યું, બરોબર? તો હવે આના અંદર મારો સૌથી પહેલો પોલીસનો પ્રશ્ન એ છે કે તમે જે વ્યક્તિઓને માર્યા તો તમે એમની મેડિકલ રિપોર્ટ તાત્કાલિક કેમ જાહેર ના કરી કે તમે એમને માર્યા છે? કે જ્યારે આ વસ્તુ કાયદાકીય રીતે તમારી જવાબદારીમાં આવે છે કે કોઈ પણ વ્યક્તિને તમે જ્યારે પકડો છો તો પહેલાં તમારે એની એ મેડિકલ રિપોર્ટ કાર્યવાહી કરવી જોઈએ, તો એ કેમ ના કરી તમે? બીજી વસ્તુ, તમે કયા ગુના હેઠળ તમે એ 3 વ્યક્તિઓને માર્યા? તમારી જવાબદારી હતી 24 કલાકમાં એને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટમાં હાજર કરો, તો કેમ ના કરે? ત્રીજી વસ્તુ, બરોબર, જ્યારે તમે આ લોકોને માર્યા અને જ્યારે ઠાકોર સમાજના લોકો આવ્યા અને તમારી રજૂઆત કરી, તમારી સામે ફરિયાદ કરી, તો ત્યારે તમે કેમ એ ફરિયાદને સાંભળી નહીં અને કેમ તમે કોઈ પણ પ્રકારની એફઆઈઆર નોંધી નહીં, બરોબર? મારો તો હું સૌથી પહેલાં એક જ વસ્તુ કહેવા માગું. હવે અત્યારે હાલ એવી માહિતી મળી રહી છે કે જ્યારે પૂછવામાં આવ્યું કે ભાઈ તમે આ લોકોને કેમ માર્યા, તો એ જે લોકો હતા ને જે પોલીસવાળા, એમનું એવું કહેવું હતું કે ભાઈ ભૂલ થઈ ગઈ. તો મારો એક સિમ્પલ તમને સરળ પ્રશ્ન છે કે આ જે ગરીબ હતા, શોષિત હતા, એમની ઓળખાણો નથી અધિકારીઓ જોડે, આગેવાનો જોડે, નેતાઓ જોડે, એટલે તમે એને ભૂલથી મારી દીધા. આજ સુધી પોતાના જીવનકાળમાં આખા ગુજરાતમાં કોઈ દિવસ એવું સાંભળ્યું કે કોઈ મોટા નેતાના, કોઈ મોટા મંત્રીના, કોઈ મોટા ઉદ્યોગપતિના, કોઈ મોટા અધિકારીના ઓળખીતાના કે દીકરાના કે દીકરીના કે સગા સંબંધીને પોલીસવાળાએ ભૂલથી મારી દીધા કે પોલીસવાળાથી ભૂલ થઈ ગઈ, આવું કોઈ દિવસ સાંભળ્યું? તો હું એમ કહેવા માગું છું કે જો તમને બહુ વધારે અંદર રૂઆબ હોય અને વર્દીનો તમને પહેર્યા પછી બહુ વધારે જ તમને ન્યાય કરવાની જો તમને બહુ તાકાત આવતી હોય તો દરેક જગ્યાએ સરખી ઉપયોગ કરો. અમુક લોકો ઉપર તમે સિંઘમ બની અને ધોર માર મારો છો ભૂલ વગર, અને બીજા લોકો કરોડોપતિ, અબજોપતિ એમની ખાલી સિક્યોરિટી ગાર્ડ તરીકે આગળ પાછળ કરો છો અને ગુનો કરે તો એ કંઈ નથી કરી શકતા, તો એનું કારણ શું? તમે જે પગાર લો છો એ અમારા ટેક્સના ભરેલા પૈસાથી આવે છે અને દરેક વ્યક્તિ ટેક્સ ભરે છે. એવું તો નથી કે ગરીબ લોકો ટેક્સ નહીં ભરતા. એ એમના બાળકોને દૂધ પીવડાવવા જાય ને ગરીબ લોકો 10 રૂપિયાનું તોય ટેક્સ ભરે છે, કે જેના કારણે તમને વર્દી અને તમને એ જે બોલેરો કે સ્કોર્પિયો લઈને ફરો છો એ મળે છે. તો આવું કેમ?
હવે અત્યારે હાલ એક સમાજના શિક્ષિત જાગૃત વ્યક્તિ, જો હું ધારાસભ્ય નહીં, સાંસદ નહીં, કોઈ નેતા નહીં, ના હું સાણંદમાં રહું છું, ના હું સાણંદના અંદર વચ્ચે ખાલી એકવાર ગયો હતો એક સામાજિક ફંક્શનમાં કે જ્યાં આગળ મેં શિક્ષણ પ્રત્યે માહિતી આપવા માટે મને આમંત્રણ આપ્યું હતું, હું ત્યાં આગળ ગયો હતો, બાકી હું સાણંદ ગયેલો નથી. તો આ વિષય પર હું કેમ બોલી રહ્યો છું? કારણ કે એક જાગૃત શિક્ષિત સમાજના નાગરિક તરીકે મારી જવાબદારી છે કે જ્યારે પણ સમાજ જોડે અન્યાય થાય, સમાજને ખોટી રીતે હેરાન કરવામાં આવે, તો હું તથ્ય આધારિત વાત કરું. મીડિયા બોલે ના બોલે, નેતા બોલે ના બોલે, આગેવાન કામ કરે ના કરે, મારી જવાબદારી છે કે હું આ વિષય ઉપર રજૂઆત કરું. તો હું આજે શું રજૂઆત કરવા માગું છું? સૌથી પહેલાં તો એ જે ત્રણ જણા હતા કે જેના ઉપર પોલીસે ઢોર માર માર્યો, એમને કાયદેસર જે કાર્યવાહી જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટના થ્રુ થતી હોય કરો, બાકી એમને બેલ ઉપર બહાર જવા જોઈએ. બીજી વસ્તુ, જે પણ એ કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ હોય, ડીવાયએસપી હોય કે કોઈ પણ અધિકારી હોય, જેના કહેવા ઉપર અને જે લોકોએ એમને ઢોર માર માર્યો એ બધા ઉપર એક નિષ્પક્ષ કમિટીની રચના થવી જોઈએ, કાર્યવાહી થવી જોઈએ અને આ લોકોને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને જો આ લોકોએ આવા જ કૃત્ય આના પહેલાં કરેલા હોય તો આ લોકોને ડિસમિસ કરવામાં આવે, કારણ કે આવા લોકો એ જનતાના રક્ષા માટે તો નથી, આ લોકો જનતાની રક્ષા તો નહીં કરી શકે. એટલે આ લોકોને સસ્પેન્ડ કરો, નિષ્પક્ષ જાંચ કરો અને જો આવું પહેલાંય કરેલું હોય તો ડિસમિસ કરો કાયદેસર, બરોબર? બીજી વસ્તુ, હવે હું સમાજના લોકોને, સાણંદના અને સમગ્ર ઠાકોર સમાજના શિક્ષિત જાગૃત લોકોને કહેવા માગું છું કે આમાં આપણે શું કરી શકીએ છીએ. તમને ખબર જ છે, પણ હું જે માહિતી એ છે એ જ આપી રહ્યો છું. સૌથી પહેલાં તો એ જે સિનિયર અધિકારી હોય, જે આઈપીએસ હોય કે જે બી હોય, આપણે એમને રજૂઆત કરીએ કે ભાઈ, તમે આમના ઉપર કડક નિષ્પક્ષ કાર્યવાહી કરો, બરોબર? જો એ નથી કરતા, જે એમની જવાબદારી છે પણ નથી કરતા, તો સૌથી પહેલાં આપણી જવાબદારીમાં આવે છે કે આપણે કોર્ટના અંદર પિટિશન કરીએ અને કોર્ટને કહીએ કે આ મુદ્દાના અંદર નિષ્પક્ષ જાંચ થાય, નિષ્પક્ષ કમિટી બેસે અને દરેક ગુનેગારોને ત્યાં સુધી સસ્પેન્ડ કરવામાં આવે અને સખ્તથી સખ્ત કાર્યવાહી કરવામાં આવે. ત્રીજી વસ્તુ, આના સાથે સાથે દરેક રાજ્યના અંદર હ્યુમન રાઇટ કમિશન હોય, માનવ અધિકાર માટેનું એક કમિશન હોય, તો આપણા સમાજે માનવ અધિકાર કમિશનમાં પણ પિટિશન કરવી જોઈએ કે અમારા સમાજના ગરીબ શોષિત વર્ગના લોકોને ખોટી રીતે પોલીસ દ્વારા ત્રાસ આપવામાં આવ્યો, એમના માનવ અધિકારનો ભંગ કરવામાં આવ્યો, એમને ઢોર માર મારવામાં આવ્યો, કાયદાનું સંવિધાનનું ઉલ્લંઘન કરવામાં આવ્યું અને એટલા માટે જેટલા પણ લોકોએ આ કૃત્યને અંજામ આપ્યું, એ કોન્સ્ટેબલ હોય કે પછી ડીવાયએસપી હોય, તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ થવા જોઈએ. અને સાથે સાથે જે લોકોના માનવ અધિકારનું હનન થયું એ લોકોને 50,000થી 10 લાખ રૂપિયા જે રીતે પણ હોય એ રીતે એમને કમ્પન્સેશન મળવું જોઈએ. અને આના પહેલાં પણ કેસોમાં આપવામાં આવ્યું છે અને અત્યારે હાલ પણ કેસ આ કોર્ટ જે હોય એ આના માટે કહી શકે છે અને એમને મળી શકે છે.
બરોબર? અને આ બાબતે હું સાણંદના કે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજના લોકોને કહેવા માગું છું, કોઈ પણ જગ્યાએ અન્યાય થાય, શોષણ થાય, કોઈ મુદ્દો ઉઠાવે કે ના ઉઠાવે, કોઈ વાત કરે કે ના કરે, તમે મારો સંપર્ક કરજો. Tarak Thakor, 97260 40451. સાચો મુદ્દો છે, સાચો આપણા જોડે શોષણ થયું હશે અને આપણા મુદ્દો કોઈ સાંભળવા તૈયાર નહીં હોય, આપણા મુદ્દા વિશે કોઈ વાત કરવા તૈયાર નહીં હોય, ન્યાય અપાવવા તૈયાર નહીં હોય, હું એ મુદ્દા વિશે ચોક્કસ બોલીશ. 97260 40451, બરોબર? અને સાણંદના લોકોને, સમગ્ર ક્ષત્રિય ઠાકોર સમાજના લોકોને હું એક, અને ઠાકોર સમાજ એકલા નહીં, ઠાકોર, કોળી અને દરેક ગરીબ સમાજના લોકોને કહે, જ્યારે આવો એક કેસ થાય ને તો તમે મરણીયો પ્રયાસ કરો. એ કચેરી પાછળ 10 દાડા બેસવું પડે, ભૂખ હડતાલ ઉપર તો બેસો, પણ જ્યાં સુધી જે દોષીઓને એ વસ્તુની સજા ના મળે ત્યાં સુધી તમારે ત્યાંથી નહીં જવાનું. કેમ નહીં જવાનું? કે જો તમે એમની વાતોમાં આવી ગયા, જો નાનો મોટો સમાધાન કરીને આપણે કેસ પાછો લઈ લીધો, જો આપણે આ મુદ્દામાં એ લોકો જેને આ કર્યું એમને જવા દીધા, તો આ જ વસ્તુ 6 મહિના પછી પાછી થશે, આ જ વસ્તુ ગુજરાતના બીજા વિસ્તારમાં થશે, આ જ વસ્તુના અંદર આ વખતે 3ને માર્યા તો બીજી વખતે 30ને મારશે, આ વખતે દીકરાઓને માર્યા તો આવતી વખતે દીકરીઓને મારશે, અને એ વખતે આપણે કંઈ નહીં કરી શકીએ. એટલે જ્યારે આવું થાય તો એવું પ્રયત્ન કરવો, એવું જન આંદોલન કરવું અને એવી રીતે આ મુદ્દાને તમારે વિરોધ કરવો કે બીજી વખતે કરવાની કોઈના જોડે તાકાત ના હોય, બરોબર? બીજી વસ્તુ કે હું કેમ OBC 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 વર્ગીકરણ કરું છું, તમે એને સમજો. આ બધું કેમ થાય છે? તો હું તમને મજરાનું જ ઉદાહરણ આપ્યું કે પછી મેં તમને સાણંદનું, આપણા સમાજના લોકોનો જે ગુનો હતો, હું એમ નથી કહેતો કે ભાઈ ઠાકોર સમાજના લોકોથી ગુનો ના થાય, ઠાકોર સમાજના લોકોથી ગુનો થાય તો એ ગુનાના સાપેક્ષમાં સજા આપો. તમે એમનો ગુનો આવડો હોય કીડી જેવડો અને હાથી જેટલી સજા આપો એ તો ના ચાલે. જેમ કે મજરામાં તમે ગંભીર કલમો નાખી દીધી, એ જ રીતે સાણંદમાં તમે ગંભીર કલમો નાખી દીધી કે જેના કારણે એ લોકોને બિચારાને હેરાન થવું પડે છે. તો આ કેમ થયું કે જે ત્યાં આગળના અધિકારીઓ હતા, જે પોલીસ તંત્રમાં રહેલા પોલીસ અધિકારીઓ હતા, એ લોકોના આપણા સમાજ પ્રત્યે લાગણી નથી, આપણા સમાજ પ્રત્યે એમને કોઈ પણ સહાનુભૂતિ નથી અને એમને પોતાનું કામ નિષ્પક્ષ રીતે ના કર્યું અને એટલા માટે એમને ગંભીર કલમો લગાવી દીધી અને ગંભીર કલમોના કારણે આપણા દીકરા દીકરીઓ આજની તારીખમાં જેલમાં છે. હવે જ્યારે આપણા નેતાઓ જોડે જઈએ, આપણા ધારાસભ્ય, સાંસદ, તો એના હાથ ઊંચા કરી લેશે કે યાર આના અંદર તો ગંભીર કલમો લાગી જઈ, એફઆઈઆર થઈ જઈ, કોર્ટ કેસ થઈ ગયો તો હું કંઈ ના કરી શકું અને કંઈ નહીં કરી શકું. અને આ જ રીતે એનો મતલબ કે આપણા ધારાસભ્યો, સાંસદો હોવા છતાં આપણા દીકરા દીકરીઓ જેલમાં હશે. બીજી બાજુ ઘણા એવા નાના સમાજો છે કે જેમની સંખ્યા ઠાકોર સમાજ કરતાં 5% નહીં હોય, પણ એ લોકો કોઈ પણ નાનો મોટો ગુનો થાય તો એમના જોડે નિષ્પક્ષ જાણ થાય છે અને એમના જોડે કોઈ પણ પ્રકારનો અન્યાય નથી થતો. કેમ નથી થતો? તો એમના સમાજના એટલા બધા અધિકારીઓ હોય કે એમને ખોટા પ્રકારે રીતે કોઈ પણ પ્રકારની કલમો ના લાગવા દે, ખોટી રીતે હેરાન ના થવા દે, અને જેના કારણે એ લોકો બહાર આવી જાય અને આપણા ધારાસભ્યો અને સાંસદો હોવા છતાં આપણા બાળકો જેલમાં રહે છે. આનો શું સમાધાન? OBC અનામત વર્ગીકરણથી આપણા સમાજમાં આવતા 5 વર્ષના અંદર 5 ગણા કોન્સ્ટેબલ, 5 ગણા પીએસઆઈ, 5 ગણા પીઆઈ, 5 ગણા ડીવાયએસપી, એ જ લોકો પ્રમોશન થઈને તમારા કાલે ડીજી પણ બનશે, આઈપીએસ બનશે, આઈજી બનશે, એ જ લોકો ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપી, મામલતદાર, ટીડીઓ બનશે. અને જ્યારે આપણા સમાજના અધિકારીઓ ન્યાયતંત્રમાં હશે, આપણા સમાજના અધિકારીઓ તમે કહી શકો પોલીસમાં હશે, આપણા સમાજના અધિકારીઓ વહીવટી તંત્રમાં હશે, તો એ લોકો આપણા સમાજના લોકોનું શોષણ નહીં થવા દે. આપણા અત્યારે હાલ શું પરિસ્થિતિ છે કે જ્યારે ઠાકોર સમાજનો કે કોળી સમાજનો કે ગરીબ સમાજનો કોઈ વ્યક્તિ જેલમાં જાય, હવે ત્યાં આગળ કોઈ ઠાકોર કે કોળી કે દેવી પૂજક હોય, એટલે કોન્સ્ટેબલ હોય, હવે એને ખબર પડે કે આ ભાઈ વ્યક્તિએ કંઈ ગુનો નહીં કર્યો, તો એ મોઢામાં મગનું નામ મરી ના કરી શકે, કારણ કે એ કોન્સ્ટેબલ છે. હવે સામે જે પીઆઈ હોય કે ડીવાયએસપી હોય એ કહે કે આ વ્યક્તિને તમારે ગંભીર કલમ લગાવવાની છે કે તમારે જેલમાં પૂરવાનો છે, તો કઈ વ્યક્તિ બચાવી શકશે, કઈ વ્યક્તિ એને રોકી શકશે? અને એના કારણે આપણો સમાજ ગમે તેટલા ધારાસભ્યો સાંસદ હોવા છતાં પણ અધિકારીઓ ના હોવાના કારણે ગંભીર કલમો લાગે છે. ગંભીર કલમો લાગવાના કારણે ધારાસભ્યો સાંસદોએ કંઈક નથી કરી શકતા. એ લોકોને રાત દિવસ જેલમાં પડી રહેવું પડે છે, વર્ષો સુધી એમને જેલમાં જવું પડે છે, લાખો રૂપિયાનો ખર્ચો થાય છે, એમનું જીવન બરબાદ થઈ જાય છે, અને તોય એ ગુના વગર એ બિચારા ચક્કર ખાવામાં રહી જાય છે. જો OBC અનામત વર્ગીકરણ હશે, હું તમને ગેરંટી આપું છું, છાતી ઠોકીને કહું છું, આવતા 5 વર્ષમાં ઠાકોર, કોળી અને ગરીબ સમાજોના તમને ખાલી કોન્સ્ટેબલ, ખાલી ક્લાર્ક નહીં, તમને PSI, PI, DYSP, IPS, DGP બધા જોવા મળશે, તમને ડેપ્યુટી કલેક્ટરે જોવા મળશે. અને આજની તારીખમાં જે આપણું શોષણ થાય છે, જે ગંભીર કલમો લગાવવામાં આવે છે, જે ઢોર માર મારવામાં આવે છે, જે આપણા જોડે અન્યાય થાય છે, જે દમન ગુજારવામાં આવે છે, એ નહીં થાય. એટલે ઘણા લોકોને એમ લાગે કે ભાઈ તારકભાઈ તો દરેક જગ્યાએ OBC વર્ગીકરણ જોડી છે. તારકભાઈ પોતાની મરજીથી કે મજા આવે છે એટલે વર્ગીકરણ નથી જોડતા. જો આર્થિક પછાતપણું હોય, આપણા સમાજનું શોષણ હોય, આપણા સમાજના જોડે પોલીસ દબાણ થતું હોય, આપણા સમાજનું કચેરીમાં કામ ના થતું હોય, આ દરેક વસ્તુઓ એકબીજા જોડે સંકળાયેલી છે અને આ દરેક વસ્તુનું એક જ સમાધાન છે, OBC અનામત વર્ગીકરણ. એના સિવાય પણ બહુ બધી વસ્તુ કરવાની છે, પણ વર્ગીકરણથી એટલો ફાયદો થશે કે તમારા અધિકારીઓ તમારા પ્રશ્નો સાંભળશે. બરોબર?
જો હું બેઠો છું અને સાણંદના અને સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજના લોકોને કહે કે મજરા અને સાણંદ આ બંને જગ્યાએ આપણા સમાજના લોકો જોડે અન્યાય થયો છે, ખોટી રીતે ગંભીર કલમો લગાવવામાં આવી છે અને એમના ખોટી રીતે અસંવિધાનિક અને અકાયદાકીય રીતે ગેરમાર્ગે એમને ખોટી રીતે હેરાન કરવામાં આવ્યા છે. આપણા સમાજની જવાબદારી છે કે શાંતિપૂર્ણ રીતે આપણે આંદોલન કરીએ ગાંધી ચિંધ્યા માર્ગે. આપણે આપણાથી થઈ શકતા જે સમાજના વકીલો હોય, સમાજના નેતાઓ હોય, સમાજના આગેવાનો હોય અને સૌથી વધારે નેતાઓ આગેવાનો આવક ના આવે, શિક્ષિત વર્ગો, જાગૃત વર્ગોએ બહાર આવવું જોઈએ અને આંદોલન કરવું જોઈએ શાંતિપ્રિય અને સમાજના લોકોને પોતાનો અધિકાર અપાવવો જોઈએ. બાકી જે પણ મુદ્દો છે હું તો અવાજ ઉઠાવતો જ રહી. જય માતાજી. Tarak Thakorના સલામ.